નમસ્કાર, ભારત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઝાલોદમા એસબીઆઈ આધુનિક નવી બિલ્ડીંગનુ ધારાસભ્ય મહેશ ભૂરીયાના હસ્તે ઉદ્ઘાટન. દાહોદ જિલ્લા, પંચમહાલ તેમજ મહીસાગરના એસબીઆઈ બેંકો કરતાં ઝાલોદની બેંકનું બિલ્ડિંગ સૌથી મોટી. ઝાલોદ નગરમાં ઓગણીસો ચોત્રીસથી કાર્યરત એવી એસબીઆઈ જે ભરત ટાવર પાસે હતી. આ બેંકનું કામકાજ વધતા બેંકનું બિલ્ડિંગ નાનું લાગતું હતું અને જેના લીધે બેંક અને ગ્રાહકો વચ્ચે કામગીરીમાં તકલીફો પડતી હતી. ઘણા વર્ષોથી એસબીઆઈ બેંક ગ્રાહકોને વધુ સરળતાથી સેવા આપી શકે તે માટે નવીન જગ્યાની શોધખોળ કરતા હતા. આખરે એસબીઆઈ બેંકને બસ સ્ટેશન વિસ્તારની દાહોદ તથા દાહોદ જતા રસ્તા પર સુંદરમ હોસ્પિટલ પાસે નંદનવન કોમ્પ્લેક્સમાં નવું ભવન મળી જતા આજરોજ અગિયાર આઠ બે હજાર પચીસના સોમવારના રોજ નવી બિલ્ડિંગમાં બેંક શિફ્ટ કરી હતી. આ બેંકનો શુભારંભ ધારાસભ્ય મહેશ ભૂરીયાના હસ્તે કરવામાં આવ્યો હતો. જાણવા મળેલ માહિતી મુજબ દાહોદ, પંચમહાલ, મહીસાગર તેમજ બરોડા ઝોન કરતાં ઝાલોદ એસબીઆઈ બેંકનું નવીન બિલ્ડિંગ મોટી છે, જેથી એસબીઆઈના કર્મચારીઓ અને ગ્રાહકોનું કામ ખૂબ જ જલ્દી અને ઝડપી થશે. આજથી આ બેંક ગ્રાહકોની સેવામાં વધારો કરતા ગોલ્ડ લોન આપવાનું પણ ચાલુ કરેલ છે. ગોધરા બ્રાન્ચ એસબીઆઈ બેંકના રિજનલ મેનેજર સંજય અગ્રવાલે માહિતી આપતા કહ્યું હતું કે નવી એસબીઆઈનું બિલ્ડિંગ ગ્રાહકોને ઉત્તમ અને સરળતાથી પારદર્શક સેવા આપવામાં મદદરૂપ બનશે. ઝાલોદ એસબીઆઈનો હાલ વેપાર એકસો પચાસ કરોડ છે, જેમાં લોન અને ડિપોઝિટનો સમાવેશ થાય છે. તેમજ હાલ આ બ્રાન્ચ પંચાણું હજાર ઉપરાંત ગ્રાહકોને સેવા આપી રહેલ છે. આ દરેક ગ્રાહકો બેંક દ્વારા ચાલતી અનેક યોજનાઓનો લાભ લઈ રહેલ છે. નવા બિલ્ડિંગમાં હવે બેંકનો વ્યાપાર તેમજ ગ્રાહકો માટે નવીન સેવાઓમાં હજુ વધે તે માટે ગોલ્ડ લોન પણ ચાલુ કરવામાં આવેલ છે, જેથી આવનારા દિવસોમાં બેંક હજુ પણ વધુ સુંદર અને સરસ કામગીરી કરી શકે. ઝાલોદ એસબીઆઈ બેંકના બ્રાન્ચ મેનેજર નિલેશ ઢુંઢિયાએ માહિતી આપતા કહ્યું કે ભારતની સૌથી ટોચ પર રહેતી એવી આ બેંક ઝાલોદમાં ઓગણીસો ને ચોત્રીસથી કાર્યરત છે. હવે ગ્રાહકોને ડિજિટલ સ્વરૂપે વધુ સરળ કામગીરી મળે તેમજ ગ્રાહકોને આપવામાં આવતી સર્વિસમાં વધારો થાય તે હેતુથી આ બેંકને નવીન બિલ્ડિંગમાં સ્થળાંતર કરેલ છે. તેમજ ઝાલોદ તાલુકાની જનતાને આ બેંકની સેવા વધુમાં વધુ લે તે માટે આવકાર આપવામાં આવેલ છે. આજના બેંકના નવીન ભવનમાં સ્થળાંતર પ્રસંગે એસબીઆઈ ગોધરાના રિજનલ મેનેજર સંજય અગ્રવાલ, ધારાસભ્ય મહેશ ભુરિયા, ડીવાયએસપી ડીઆર પટેલ, નગરપાલિકા ચીફ ઓફિસર ટીબી ભાભોર, ટીબીઓ રોશનીબેન, ટીપીઓ રોશનીબેન બિલવાડા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તમામ ઉપસ્થિત મહેમાનોએ બેંક ઉત્તરોત્તર પ્રગતિ કરે તે માટે શુભેચ્છા પાઠવી હતી. આજના સુંદર પ્રસંગને દીપાવવામાં આવેલ સૌ મહેમાનોનું Jhalod S B I branch manager Nilesh ટુંડિયાએ સૌનો આભાર માન્યો હતો. તાલુકા રિપોર્ટર પંકજભાઈ પંડિત.
नमस्कार, मैं संजय कुमार अग्रवाल, रीजनल मैनेजर, गोधरा एस बी आई। ये हमारी jhalod ब्रांच है, जिसका कि आज हम नए प्रीमिसेस का उद्घाटन कर रहे हैं। पुराना प्रीमिसेस थोड़ा सा अंदर था और थोड़ा कंजस्टेड था, तो हमें फील हुआ कि ग्राहक को उतनी अच्छी सुविधा वहाँ नहीं मिल पा रही है जितनी मिलनी चाहिए, इसलिए हमने एक नया प्रीमिसेस बनाया। ये हमारे गोधरा रीजन का सबसे अच्छा प्रीमिसेस है। आप इवन बड़े शहरों में भी जाएंगे तो आपको इतने अच्छे प्रीमिसेस नहीं मिलेगा किसी बैंक का। जस्ट कॉर्पोरेट वे में इसको बनाया गया है। बैंक ने इसमें बहुत अच्छा खर्च भी किया है और हमें उम्मीद है कि इस नए प्रीमिसेस में शिफ्ट होने के बाद हमारे jhalod ब्रांच का बिजनेस और सर्विसेज बहुत ज़्यादा इम्प्रूव होगी। हमारे ब्रांच मैनेजर है नीलेश जी, वो बेसिकली बहुत अच्छा काम कर रहे हैं और इस प्रीमिसेस को शिफ्ट करने के लिए भी उन्होंने बहुत मेहनत की है। अ, अभी हमारा बिजनेस करीब करीब यहाँ पर डेढ़ सौ करोड़ रुपए के आसपास है। सत्तर करोड़ रुपए का एडवांस, अस्सी करोड़ रुपए का डिपॉजिट और हम पंचानवे हज़ार कस्टमर को कैटर कर रहे हैं यहाँ पर, जिसमें कि हम एफ आई स्कीम्स में भी हमने उनको कैटर किया हुआ है। P M J D Y, P M S B Y, Mudra, Svanidhi, P M Svanidhi, Suryaghar Yojana, A T M की फैसिलिटी भी हमने यहाँ दी हुई है। और नए प्रीमिसेस में हम एक नया फैसिलिटी स्टार्ट कर रहे हैं, जो कि पहले जगह की शॉर्टेज के कारण हम नहीं दे पा रहे थे। अब इस प्रीमिसेस में हम गोल्ड लोन भी दे पाएंगे, जो कि पहले नहीं दे पा रहे थे, तो गोल्ड लोन दे रहे हैं। बाकी express credit, housing loan, car loan। नए प्रीमिसेस में आने के बाद उम्मीद है कि हमारा बिजनेस मैनीफोल्ड बढ़ेगा, क्योंकि ग्राहकों की सुविधा बढ़ेगी, बैठने के लिए स्पेस अच्छा हो गया है और स्टाफ भी बढ़ेंगे यहाँ पर, तो हम बेहतर सर्विस दे पाएंगे कमिंग डेज में। हमें पूरा विश्वास है कि नीलेश जी के गाइडेंस में ब्रांच बहुत ग्रो करेगी आगे आने वाले पाँच छः महीनों में।
મને બ્રાન્ચ મેનેજર તરીકે જણાવતા આનંદ થાય છે કે આજ રોજ અગિયાર ઓગસ્ટ બે હજાર ને પચીસના રોજ ભારતીય સ્ટેટ બેંક, જે અમારી જૂની બ્રાન્ચ ટાવર પાસે હતી, જે એકત્રીસ પાંચ ઓગણીસો ને છાસઠથી કાર્યરત હતી. સમજી શકું છું કે ઘણી બધી મુશ્કેલીઓ આમ જનતાને પડી છે. ત્યાં બેસવાની સુવિધા નહીં, કોઈ ડિજિટલ કોઈ એવું માધ્યમ નહીં, હાઈ વેલ્યુ પીપલ આવે તો બેસવાની અલગથી કોઈ વ્યવસ્થા નહીં. તો આ બધું ધ્યાનમાં લઈ અને એવું લાગ્યું કે કોઈ નવી સુવિધાને આપણે લોક જનતાને પ્રદાન કરીએ. ભારતીય સ્ટેટ બેંક એટલે ભારતનું પ્રમુખ બેંક ગણી શકાય, જે બેલેન્સ શીટ પ્રમાણે પૂરા ભારતમાં સૌથી ટોચ ઉપર છે છેલ્લા ક્વાર્ટરમાં, બિઝનેસ પ્રમાણે અને પ્રોફિટ પ્રમાણે. તો ભારતીય સ્ટેટ બેંક એક પ્રજાને આજ રોજ બહુ ખુશી થાય છે કે આવી એક કોર્પોરેટ કલ્ચરની એક બેંક લોકાર્પણ કરવા જઈ રહી છે. તો આવી રીતે અમને ખૂબ સહકાર પબ્લિકનો, સિનિયર સિટીઝનનો, શિક્ષક વર્ગ, નોકરિયાત વર્ગ, ઘણા બધા છે. આમાં એક હાથે ક્યારેય કોઈ જંગ જીતી શકતા નથી. સાથે મળી અને અમે બધો સહિયારો પ્રયત્ન કર્યો. મારા સ્ટાફે, મારા સીએસપી મિત્રોએ, અરે આજુબાજુના પાડોશી અને બિઝનેસમેનોએ ખૂબ સહકાર આપ્યો છે. મને આજે ખરેખર આમ કહેતા થોડું ભાવથી બી હું ગદગદ થઈ ગયો છું, કારણ કે આવું કામ જીવનમાં ઘણા ઓછો લોકોને મોકો મળતા હોય. મારે વીસ વર્ષની કેરિયરમાં આ મારો પહેલો મોકો છે કે આવી રીતે હું આવા મોટા બિલ્ડિંગને નાની ઉંમરમાં હું લોકાર્પણ કરી રહ્યો છું અને આવી રીતે હાઈલી પ્રોફેશનલ વેમાં કરી રહ્યો છું. Thank you very much. અને આવી રીતે લોક જનતાને બી એક અનુરોધ કરું કે અમારો વધારેમાં વધારે અમારી સ્ટેટ બેંકનો અને આ સુવિધાનો ઉપયોગ કરો અને સુવિધાને તમે વાપરો અને આવી રીતે કરી અને પબ્લિક ખુશ થાય એના માટેનો એક અમારો પ્રયાસ હતો. તો આ નમ્ર પ્રયાસને સ્વીકાર કરો. Thank you.